જય વછરાજ, જય ગુરુદેવ, જય મસુમા, જય અભયમાં. અમારી રસોઈ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને. એટલે કે આજે આપણે બનાવવાના છે સ્વામિનારાયણને લાડુડી, એટલે કે સ્વામિનારાયણના મંદિરે જે પ્રસાદી મળે છે એવી જ લાડુડી આપણે ઘરે તૈયાર કરવાની છે. તો સરસ મજાની એને મગજના લાડુ કહેવાય છે. તો એ આજે આપણે બનાવવાના છે. તો જરૂરથી તમે જોઈ લેજો અમારી આ રેસીપી. હાલો મિત્રો, આજે આપણે બનાવવાના છે સ્વામિનારાયણની લાડુડી, એટલે કે સ્વામિનારાયણના મંદિરે જે પ્રસાદીમાં લાડુ મળે છે એ આપણે ઘરે તૈયાર કરવાના છે. તો કઈ રીતે બનાવવા હાલો તમને બતાવું. આ આપણે ચણાનો લોટ લીધો છે અને તમારે ગ્રામ ઉપર લેવો હોય તો પણ લઈ શકો છો, અથવા તો તમે કોઈ પણ વાટકી અથવા તો કોઈ પણ ડીશથી તમે માપ લઈ શકો છો એમનો. કેમ કે માપમાં ખાસ ધ્યાન રાખવાનું છે, માપમાં ફેરફાર રહી જાય તો લાડુ મસ્ત નહીં બને. જો આપણે આમાં વાટકીનો માપ લીધો છે, આ વાટકી એક આપણે લોટ લીધો છે, તો સામે આપણે આટલી જ ખાંડ લેવાની છે, એટલે કે ખાંડ આપણે દળેલી હોવી જોઈએ. તો હવે જો આ લોટ તૈયાર કર્યો છે ને, એની અંદર આપણે થોડુંક દૂધ 2 ચમચી જેટલું અને 2 ચમચી જેટલું આપણે ઘી એડ કરી દઈએ અને આને આપણે ધાબો દેવાનો છે લોટનો. તો હાલો આનો ધાબો દઈ દઈએ. જો 1 ચમચી જેટલું આપણે દૂધ એડ કર્યું છે અને આપણે 2 ચમચી જેટલું ઘી એડ કર્યું છે. હવે આને આપણે મિક્સ કરી લઈશું લોટને. સરસ મજાનો મુઠિયા થઈ જાય એવો સરસ એકદમ લોટને થવા દેવાનો છે. તો હાલો આપણે મિક્સ કરી લઈએ. જો આપણે લોટને ધાબો દઈ દીધો છે. હવે આને આપણે જાડા કાણાવાળી સાવણી હોય, એટલે કે હવાલો હોય એમાં સારી નાખવાની, અથવા તો તમારે મિક્સર જારમાં એને ક્રશ કરી લેવાનો. જો ચારવો ન હોય તો તમે એ પણ રીતે કરી શકો છો. તો જો આપણે ઝીણા ચાયણામાં ચારવાનો નથી, આપણે તો મિક્સર તૈયાર જ છે, એટલે આપણે મિક્સર જારમાં ભૂકો કરી લઈશું સરસ મજાનો. અને આપણે ચણાનો લોટ જે લીધો તો એ કરકરો લોટ ચણાનો લેવાનો છે, ઝીણો લોટ લેવાનો નથી. વધારે ભાગે કરકરો લોટ હશે તો લાડવી મસ્ત બનશે, અને ન હોય ઘરમાં કરકરો લોટ ચણાનો તો તમે ઝીણો પણ લઈ શકો છો. એનું પણ તમે આ જ રીતે આપણે કરવાનો છે, ધાબો દેવાનો. તો જો આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈએ આ લોટને. જો મિક્સર જારમાં સરસ મજાનો આપણો લોટ છે એ તૈયાર થઈ ગયો છે, જો તમે જોઈ શકો છો. તો હવે આપણે ગેસ ઉપર મૂકી દઈએ તવીને, એટલે કે જે આપણે નાનો ગેસ છે એની માથે મૂકવાનું છે. મોટા ગેસે તો આપણે વધારે તાપનું ટેમ્પરેચર વધી જાય, એટલા માટે આપણે નાનો ગેસ જે હોય એની માથે મૂકશું. અને જાડા તળિયાવાળું વાસણ હોય તો વધારે સારું, અને અથવા તો લોખંડનું વાસણ મૂકશો તો પણ સરસ મજાની બનશે. આપણે આમાં લોટ બેસી જવાની બીક રહેશે, કાં તો જાડા તળિયાવાળું વાસણ લેવાનું, એટલે કે નોનસ્ટિકનું વાસણ આવે એ લેવાનું. અને આપણે ગેસને સાવ ધીરો રાખવાનો છે. આપણે જાડા તળિયાવાળું વાસણ છે એ આપણે એડ કરી લીધું છે.
તો આપણે લોખંડનું કે નોનસ્ટિકનું નથી મૂક્યું અત્યારે. આપણે જાડા તળિયાવાળી તવી છે એને એડ કરી છે. તો હવે આમાં આપણે ઘી એડ કરી દઈએ. આપણે ઘી પણ જેટલો લોટ છે એટલું જ સામું ઘી હોવું જોઈએ. તો આપણે માપ પ્રમાણે જો આપણે આ વાટકીથી વધારે લોટ હતો તો હવે આપણે એમાં ઘી પણ આટલું જ એડ કરવાનું છે. તો હાલો એડ કરી દઈએ. જેટલો લોટ હતો એટલું જ આપણે ઘી એડ કરી દીધું છે. ઘી ગરમ થવા દેશું. ઘી ગરમ થઈ જાય ત્યાર પછી આપણે જે મિક્સર જારમાં કરેલો ભૂકો છે, જે ક્રશ, એ આપણે એડ કરવાનો છે એની અંદર. અને ગેસ આપણે હાવ ધીરો રાખવાનો છે. ગેસ વધારે થઈ જશે તો આપણો લોટ છે એ સરખી રીતે નહીં શેકાઈ રહે. જો આપણે લોટ શેકવા મૂકી દીધો છે, ધીરા ગેસે સરસ મજાનો આપણે લોટને શેકાવા દેવાનો છે. અને આપણે તળિયે લોટ બેસી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. 10થી 15 મિનિટ શેકાતા લાગશે. જરાય ઉતાવળ નથી કરવાની અને જરાય ચીકણાઈ પણ નથી કરવાની, એટલે કે લોટને આપણે સરસ જ શેકાવા દેવાનો છે. સેજ પણ લોટ કાચો ન રહેવો જોઈએ. એ શેકાય છે એટલે કે જો તમે જોઈ શકો છો કે એની રીતે ઘી છે એ છૂટું પડવા માંડશે, લોટ શેકાવા માંડશે. એટલે આપણે બદામી રંગનો થાય ત્યાં સુધી આપણે લોટને શેકાવા દેવાનો છે સરસ મજાનો. જરા પણ ઉતાવળ નથી કરવાની. એટલે કે જો ધીરે ગેસે આપણે શેકીએ છીએ તો પણ આપણે ઘી છે એકદમ સરસ મજાનું છૂટું પડવા માંડ્યું છે. તો હજી લોટ આપણે શેકાણો નથી, હજી થોડી વાર રહેવા દઈશું એટલે બધું ઘી છે એકદમ સરસ છૂટું પડી જશે અને લોટની કણી પણ થઈ જશે. જે આપણો શેકાશે એટલે કલર બદલી જશે, બદામી રંગનો સરસ મજાનો થઈ જશે. તો જો આપણે ધીરે ધીરે આ રીતે આપણે ફેરવતું રહેવાનું છે લોટને, એટલે કે તળિયે બેસી ન જાય. જો ગેસ તો આપણે ધીરો જ છે એટલે તળિયે બેસવાની કોઈ બીક નથી. તો આપણે જો બધું ઘી છૂટું પડે ત્યાં સુધી હજી લોટને રહેવા દઈશું. એકદમ સ્માઇલ આવવા માંડશે લોટ શેકાશે એટલે, અને આપણે કલર પણ ચેન્જ થઈ જશે. જો તમે જોઈ શકો છો, આપણે સરસ મજાનો લોટ પણ શેકાઈ ગયો છે અને કલર પણ આપણે ચેન્જ થઈ ગયો છે, એટલે કે એકદમ બદામી રંગનો લોટ થવા માંડ્યો છે અને ઘી પણ સરસ મજાનું છૂટું પડવા માંડ્યું છે. તો તમે જોઈ શકો છો, લોટની સુગંધ પણ બહુ સરસ આવવા માંડી છે, એટલે કે લોટ આપણે સરસ શેકાઈ ગયો છે અને ઘી પણ છૂટું પડી ગયું છે. તો હજી ધીમા ગેસે થોડી વાર રહેવા દઈશું એટલે સરસ મજાનું ઘી છૂટું પડી જાય અને આપણે લોટની જે કણી જો તમને દેખાય છે, સરસ મજાની કણી પણ પડવા માંડી છે. હજી થોડી વાર રહેવા દઈશું એટલે એકદમ સરસ કણી પડી જાય લોટ આપણો. તો જો આ રીતે આપણે મિક્સ કરતું રહેવાનું છે અને ગેસ રાખ્યો છે ધીમો, એટલે આપણે વાર પણ વધારે લાગશે આમાં. અને આની અંદર આપણે ભૂરું ખાંડ આવે એ માર્કેટમાં મળી જશે, એ તમે એડ કરો તો વધારે સારું. જો કે આપણે તમે ઘરે ખાંડ દળેલી એડ કરશો તો એ આપણું ઘી છે એ બધું એકદમ હોહી જાહે, તો ઘી આપણું દેખાવા નહીં દે લાડવામાં. તો જો તમે માર્કેટમાં મળતી ગુરુખાંડ મળે તો તમે એ ખાંડનો ઉપયોગ કરશો તો વધારે સારું, અને ગુરુખાંડ ન મળે તો તમે ઘરે પણ આપણે ગુરુખાંડ બની જાય છે, તો ઘરે પણ બનાવી લેવાની અથવા તો માર્કેટમાંથી લઈ લેવાની. તો તમે ઘરે દળેલીનો પણ ઉપયોગ કરી શકો છો, તો આપણું ઘી પણ ઓછું દેખાશે. એટલે વધારે ભાગે વેચાતી ખાંડ જો આ ગુરુખાંડ મળે તો એનો જ ઉપયોગ કરજો તમે. તો સરસ મજાના જે આપણે બારે મંદિરે મળતા લાડુ હોય એવી સરસ મજાની બનશે આપણે સ્વામિનારાયણની લાડુડી. એની અંદર આપણે જો અડધો કપ જેટલું દૂધ લીધું છે, દૂધને એડ કરી દઈશું. જો આપણે દૂધ એડ કરશું એટલે લોટ છે એ પાછો જો કલર થઈ ગયો છે ને સેન્સ મસ્ત મજાનો સરસ થઈ ગયો છે. હવે થોડી વાર રહેવા દઈશું આને, થોડી વાર રહેવા દઈશું એટલે આપણે એકદમ લાડવા વરે એવું કઠણ જ થઈ જશે. જો ગેસ આપણે હજી પણ ધીરો જ રાખવાનો છે, જરા પણ ફૂલ નથી રાખવાનો. અને થોડી વાર આને આપણે મિક્સ કરશું એટલે આપણે દૂધ જે હશે એ બધું હોહી જશે અને એકદમ કોરાડિયું આપણું આ જે સુરમું છે એકદમ કોરું થઈ જશે. અને પછી આપણે ગેસ બંધ કરી અને ઠરવા દેવાનું છે. ખાંડ આપણે તરત જ નથી ભેળવવાની, ગરમ ગરમ ખાંડ ભેળવી દઈશું તો લાડવા સારા ન બને, એટલા માટે ઠરી જાય અને ત્યાર પછી ભેળવો એટલે આપણે બહાર જે માર્કેટમાં મળે કે સ્વામિનારાયણના મંદિરે જે પ્રસાદી તમે ખાવશો એના જેવા જ ઘરે તૈયાર થઈ જશે. તો આપણે આને હજી થોડી વાર રહેવા દઈશું. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આને 5 મિનિટ આપણે ઠરવા દઈશું એટલે સરસ મજાનું ઠરી જાય. ત્યાર પછી આપણે ખાંડ આમાં મિક્સ કરવાની છે અને ઇલાયચી પાવડર પણ આપણે ત્યાર પછી જ મિક્સ કરવાનો છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. આપણે લાડવીનું ચૂરમું છે એ સરસ મજાનું ઠરી ગયું છે. આપણે 5 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે એમાં ખાંડ મિક્સ કરવાની છે. તો તમારે જેવું ગળું ખાતા હોય એ પ્રમાણે તમે કરી શકો છો. હું તો જો અત્યારે છે ને આપણે જેટલો લોટ હતો એટલી આપણે ખાંડ મિક્સ કરી છે અને આપણે ઇલાયચી પાવડર પણ એડ કરી દઈશું એમાં. હવે આને સરસ મજાનું મિક્સ કરી લઈએ અને પછી નાની નાની લાડુ વાળવાની છે. તો હાલો આપણે વારી લઈએ. સરસ મજાની આપણે ખાંડ પણ મિક્સ કરી લીધી છે. હવે મીડિયમ સાઇઝના જેવા તમારે રાખવા હોય એ પ્રમાણે લાડવા વારવાના છે, એટલે કે મોટા વારવા હોય તો મોટા તમે વારી શકો છો લાડવા, અથવા તો નાની નાની લાડુડી વારી અને આપણે કરી લઈએ તૈયાર.
જો આપણે સ્વામિનારાયણની લાડુડી એકદમ સરસ મજાની થઈ ગઈ છે તૈયાર. તો તમને કેવી લાગી મિત્રો અમારે આ લાડુડીની રેસિપી એ અમને જરૂરથી કોમેન્ટમાં બતાવજો અને નવો વિડીયો લઈને આવીએ ત્યાં સુધી આવજો.